આણંદના કરમસદની શ્રીકૃષ્ણ હોસ્પિટલમાં ચેસ્ટ વિભાગના દર્દીઓના વોર્ડમાંથી ધુમાડાના ગોટે ગોટા નીકળતા અફરાતફરી મચી જવા પામી હતી. ઘટનાની જાણ થતાં આણંદ ફાયર બ્રિગેડ ઘટના સ્થળે દોડી ગયા હતા અને રેસ્ક્યુ ઓપરેશન કરી વોર્ડમાં ફસાયેલા દર્દીઓને સુરક્ષિત રીતે બહાર કાઢી અન્ય વોર્ડમાં તેમજ ટ્રોમા સેન્ટરમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે સમગ્ર ઘટના બાદ આ મોકડ્રીલ હોવાનું જાહેર કરવામાં આવ્યું હતું. કરમસદની શ્રીકૃષ્ણ હોસ્પિટલમાં બીજા માળે આવેલા ચેસ્ટના દર્દીઓના વોર્ડમાંથી ધુમાડાના ગોટે ગોટા બહાર નીકળતા નર્સ સ્ટાફ દ્વારા એક્ટિંગ્યુઝર મશીનનો ઉપયોગ કરી આગ ઓલવવાનો પ્રયાસ કર્યો હતો અને ત્યારબાદ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા આણંદના ફાયર બ્રિગેડના લાશ્કરો ઘટના સ્થળે દોડી ગયા હતા અને તેઓએ રેસ્ક્યુ ઓપરેશન કરી વોર્ડમાં ફસાયેલા દસ દર્દીઓને બહાર કાઢવામાં આવ્યા હતા અને આગ કાબૂમાં લેવામાં આવી હતી. જો કે સમગ્ર ઘટના એક મોકડ્રીલ હોવાનું જાહેર કરવામાં આવતા દર્દીઓ અને દર્દીઓના સગાઓએ રાહતનો શ્વાસ લીધો હતો. હોસ્પિટલના વોર્ડરૂમમાંથી ધુમાડાના ગોટે ગોટા બહાર આવતા દર્દીઓ અને દર્દીઓના સગા વહાલોમાં ફફડાટ પ્રસરી જવા પામ્યો હતો. જો કે સમગ્ર ઘટના મોકડ્રીલ હોવાની જાહેરાત થતાં લોકોએ રાહત અનુભવી હતી.
આજે આજે મોકડ્રીલ યોજવામાં આવી હતી.
આજની જે મોકડ્રીલની કસરત હતી એ આણંદ મેડિકલ હોસ્પિટલની મય આગ લાગી છે એવો અમારી ફાયર બ્રિગેડ દ્વારા ફાયર બ્રિગેડમાં કોલ આવેલ. તેથી આણંદ ફાયર બ્રિગેડની ટીમ બે ફાયર ફાઇટર લઈને તુરંત યહાં પર આવી આવી ગયેલ અને ઉપર દસ પેશન્ટ ફસાયેલ હોય ત્રીજે માળે અમે તાત્કાલિક ધોરણે બધા સ્ટાફ ઉપર ચડી અને બે પેશન્ટો જે ક્રિટિકલ હતા એમને અમને ઉચકી અને એઓને સ્ટ્રેચર દ્વારા બહાર કાઢી આપેલ તથા બીજા આઠ એક પેશન્ટ હતા ત્યાં એનો સિક્યુરિટી સ્ટાફ, નર્સિંગ સ્ટાફ અને ડૉક્ટર સ્ટાફ બધા સાથે મળી અને એ લોકોને પણ બીજી જગ્યાએ શિફ્ટ કરેલ. આગ જે લાગી હતી તે એમની પોતાની જે અહીં આગળ ફાયરની સિસ્ટમ છે એનાથી સંપૂર્ણ રીતે એમને સિક્યુરિટી સ્ટાફ તો ઓલવતી હતી, પણ જાતે ફાયર સ્ટાફ પણ જાતે જઈને એને બુજાવી આપેલા.
અ, કેટલા સ્ટાફની મદદથી અને કેટલા સમયમાં મોકડ્રીલ પૂરી કરવામાં આવી?
લગભગ અમારો સ્ટાફ, આણંદ ફાયર બ્રિગેડનો સ્ટાફ પંદર એક જણ હતા અને લગભગ પંદર વીસ મિનિટની મેં તુરંત જ બધું કામગીરી સંપૂર્ણ રીતે સંપૂર્ણ કરવામાં આવેલી.
સર, આજે મોકડ્રીલ યોજવામાં આવી હતી, શું કહેશો?
સો હું મારું નામ ડૉક્ટર હિમાંશુ પંડ્યા. હું હું અ, શ્રી કૃષ્ણ હોસ્પિટલ અને પ્રમુખ સ્વામી મેડિકલ કોલેજમાં ડીન તરીકે ફરજ બજાવું છું. આજરોજ અ, અ, એક ફાયર મોક ડ્રીલ યોજવામાં આવી હતી. એ ફાયર મોક ડ્રીલ આપણા આણંદ મહાનગરપાલિકાના fire chief fire officer Mister Gaur અને એમની ટીમ અ, ના સહયોગથી યોજવામાં આવી હતી. આ ફાયર મોક ડ્રીલમાં સૌથી પહેલાં આપણા શ્રી કૃષ્ણ હોસ્પિટલના patient safety officer Mister Sunil જોશીએ મને બાર વાગી અને પાંચ મિનિટે એક કોલ કર્યો હતો, જેમાં એમણે ચેસ્ટ વિભાગમાં એક સ્પાર્ક થયા પછી એક ફાયરનો ઇન્સિડન્ટ રિપોર્ટ કરેલો હતો. એમણે મને એવું કહ્યું હતું કે ત્યાંના જે સ્ટાફ નર્સ છે એમણે કોડ રેડ પણ એક્ટિવેટ કર્યો હતો અને અ, બીજા સ્ટાફને ત્યાં મદદ માટે બોલાવ્યા હતા અને અ, ત્યાંના એનો કન્સલ્ટન્ટ ડૉક્ટર ધવલ પ્રજાપતિ અને પોસ્ટ ગ્રેજ્યુએટ સ્ટુડન્ટ્સને પણ સ્થળ ઉપર બોલાવી લીધા હતા. અ, સ્થળ ઉપર જઈને ડૉક્ટર ધવલ પ્રજાપતિ અને એમની ટીમે અ, જે જેમાં વોર્ડમાં દસ પેશન્ટ હતા એમને ઇવેક્યુએટ કરવાની કાર્યવાહી ચાલુ કરી હતી. મિસ્ટર ડીપી ગુપ્તા એ અમારા ફાયર સેફ્ટી ઓફિસર છે, એ પણ સ્થળ ઉપર હાજર થઈ ગયા હતા. અ, વોર્ડમાં આ વખતે ટોટલ દસ પેશન્ટ હતા, જેમાંથી અ, આઠ પેશન્ટ એમ્બ્યુલેટરી હતા અને બે પેશન્ટ નોન એમ્બ્યુલેટરી હતા. એમ્બ્યુલેટરી પેશન્ટને કાર્ડિયોલોજી વોર્ડમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. બે જે નોન એમ્બ્યુલેટરી પેશન્ટ હતા એમને એમ્બ્યુલન્સમાં ટ્રોમામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા, જ્યાં તેમનું ટ્રાયેજ થયું હતું અને યોગ્ય સારવાર ચાલુ થઈ ગઈ હતી. બધા પેશન્ટ ઇવેક્યુએટ થઈ ગયા પછી બાર અને અઢાર મિનિટે ઓલ ક્લિયર સિગ્નલ જાહેર કરવામાં આવ્યું હતું. આભાર.
Chirag Saiyed, Divyang News, Anand.